નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
પીએમ મોદીનું મણિપુર જવું નહીં, વોટ ચોરી મુખ્ય મુદ્દો. જૂનાગઢમાં રાહુલ ગાંધીએ કોંગ્રેસ કાર્યકર્તાઓને કહ્યું કે ભરોસો તોડતા નહીં. પાકિસ્તાનના રક્ષા પ્રધાન ખ્વાજા આસિફે ઇઝરાયલ અને ભારત સામે આક્ષેપો કર્યા. નેપાળમાં ક્યારે થશે સામાન્ય ચૂંટણી? વચગાળાના પ્રધાનમંત્રીના શપથ ગ્રહણ બાદ રાષ્ટ્રપતિની મોટી જાહેરાત. દીવમાં ફરજમાં બેદરકારી, જૂનાગઢ એસપીએ પીએસઆઈ સહિત 3 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કર્યા. આફ્રિકન દેશ કોંગોમાં ભયાનક બોર દુર્ઘટના, 86 લોકોના મોત, મોટાભાગના વિદ્યાર્થીઓ હતા એમાં સામેલ. દિશા પટનીના બરેલી સ્થિત ઘરના બહાર થયું ફાયરિંગ, ધમકી આપનાર ગેંગે કહ્યું કે આ તો ટ્રેલર છે. કોઈ પેલેસ્ટિયન રાજ્ય નહીં હોય, આ અમારી જમીન છે. ઇઝરાયેલી વડાપ્રધાન નેતન્યાહુ થયા આક્રમક. પ્રધાનમંત્રી મોદીની માતાના એઆઈ વિડીયોને લઈને ગિરિરાજસિંહનું સામે આવ્યું મોટું નિવેદન. નેપાળ ભ્રષ્ટાચાર અને સુપર પાવર દેશોના ઇશારે થયો તખ્તાપલટ, સોશિયલ મીડિયા પ્રતિબંધ ફક્ત એક બહાનું હતું. શુભમન ગિલને ક્રિકેટ એકેડમીમાંથી જ કાઢી મૂકવામાં આવ્યો અને વર્ષો બાદ થયો તે વાતનો મોટો ખુલાસો. જૂનાગઢમાં કોર્પોરેટરની હત્યા કેસમાં ધરપકડ બાદ ફરાર થઈને સાધુ વેશમાં ફરતા આરોપીની કરવામાં આવી ધરપકડ. દુનિયાનો બીજો સૌથી મોટો ઉત્પાદક ભારત હવે કરશે જીવન જરૂરી વસ્તુની નિકાસ. ભારતે પેલેસ્ટાઇનને અલગ દેશ બનાવવા યુએનમાં કર્યું મતદાન, અમેરિકાનો વિરોધમાં મત. ભૂપેન્દ્ર પટેલના સરકારમાં 4 વર્ષ પૂરા, બુલડોઝર એક્શનથી આવ્યા ચર્ચામાં, કંઈક અલગ જ રહી દાદા કાર્યકાળની સફર. સુપ્રીમે સેબી સહારા ખાતામાંથી જમાકર્તાઓને 5,000 કરોડ જારી કરવાનો આપ્યો આદેશ, 2026 સુધી લંબાવાયો વિતરણનો સમય. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે રાત્રે આવશે ગુજરાત, વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. ભાજપના ધારાસભ્ય રમેશ ચાવડા અને સરકારી બાબુઓ વચ્ચે શાબ્દિક ટપાટપી, કહ્યું કે ફોન કરો એટલે ખાડા નહીં પુરાય. ભારત પર 50% ટેરિફ લગાવીને પસ્તાઈ રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે નિર્ણય લેવો મુશ્કેલ હતો. ગુજરાતમાં કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ તરીકે પાટીદારની માંગણી કરનારા પ્રતાપ દુધાતની નારાજગી જોવા મળી. ગાઝા શહેરના લોકોએ શહેર છોડવાનો કર્યો ઇનકાર. ઇઝરાયેલે શહેર પર હુમલાઓ તીવ્ર બનાવ્યા, ફરી થયા 50 લોકોના કરુણ મોત. અંબાજી દાંતા માર્ગ પર ઘાટીમાં અકસ્માત, ટ્રેલર પલટી જતા ડ્રાઈવરનું ઘટના સ્થળે થયું કમકમાટીભર્યું મોત. સ્વાગત છે, સાથે મળીને કામ કરીશું. પ્રધાનમંત્રી મોદીએ સુશીલા કાર્કીને પાઠવી શુભકામના.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.